નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KUTCH YUVAK SANGH સંચાલિત શ્રી BBM હાઈસ્કૂલના હોમ લર્નિંગમાં આપ સર્વેનું સ્વાગત છે. હું PRAFUL પાનસુરિયા આજે આપ સૌને ધોરણ અગિયાર ENGLISH મેઇન ટેક્સ્ટના યુનિટ થ્રીના રીડ વનની વાત કરીશ. જેવી રીતે આપ સર્વે આપની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો જે યુનિટ થ્રીના રીડ વનનું જે ટાઇટલ છે FEMALES FOR FORESTRY. આપણે આ રીડના બે પાર્ટની વાત ઓલરેડી કરી ચૂક્યા છીએ. પાર્ટ વનમાં અને પાર્ટ ટુમાં જે વાત આપણે કરી છે, ત્યારબાદ પાર્ટ થ્રી જે આપણો આ રીડનો અંતિમ પાર્ટ છે, એ પાર્ટ થ્રીની અંદર આપણે આ રીડની જે અંતિમ વાત છે એ વાત આપણે આજે આ પાર્ટ થ્રીની અંદર પૂરી કરીશું અને આ જ રીતે આપણો પાર્ટ થ્રીની અંદર આપણો રીડ પણ આજે પૂરો થશે. પાર્ટ વન અને પાર્ટ ટુની વાત બાદ જેવી રીતે આપ સર્વેએ પાર્ટ વન અને પાર્ટ ટુના વિડીયોઝને બરાબર જોયો હશે, ત્યારબાદ આપણે પાર્ટ થ્રીના વિડીયોની આગળ વાત કરીએ તો આપણે છેલ્લે કાંગડ વિલેજના પ્રોટેસ્ટ અંગેની વાત કરી હતી અને એમાં પુરુષો અને મહિલાઓ વચ્ચે જે કોન્ફ્લિક્ટ ઊભો થયો હતો એની પણ વાત કરી હતી. આગળ વાત કરીએ તો પાર્ટ થ્રીની અંદર આપણે જે વાત કરવાની છે એ વાત આપણે જે પેરેગ્રાફથી કરવાની છે એની વાત જોઈએ તો After four months resistance, the women succeeded in saving their forest. The women organization, in bracket the Mahila Mangal Dal, then decided to revive the degraded forest. ચાર મહિનાના સતત વિરોધ પછી સ્ત્રીઓ જંગલ બચાવવામાં સફળ રહી. ત્યારબાદ સ્ત્રીઓની સામૂહિક સંસ્થા કે સ્ત્રીઓએ એક સામૂહિક સંસ્થા ઊભી કરી હતી અને એ સંસ્થાને એમને નામ આપ્યું હતું મહિલા મંગલ દળ. એ મહિલા મંગલ દળે નાશ પામેલા જંગલોને પુનર્જીવિત કરવાનો પણ સંકલ્પ કર્યો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો On the basis of the numbers of cattle owned by each family, contributions were raised to employ a forest guard who was paid rupees three hundred per month. કુટુંબમાં જેટલી સંખ્યામાં ઢોર રખાતા હોય તે મુજબ આર્થિક ફાળો ઊભો કરી પ્રતિ માસ ત્રણસો રૂપિયાના પગારે એક જંગલ રક્ષક એટલે કે ચોકીદાર રાખવામાં આવ્યો. For three years the arrangement worked well, but problems then arose. The forest guard became negligent and protection was loose. આ બધી જે વ્યવસ્થા છે એ ત્રણ વર્ષ માટે બરાબર ચાલી કે જે મહિલાના અથવા તો જે ઘરમાં જેટલા ઢોર હોય એ ઢોરની સંખ્યા પ્રમાણે આર્થિક ફાળો ભેગો કરવામાં આવ્યો અને એક જંગલનો કપાતું અટકાવવા માટે એક જંગલનો ચોકીદાર એટલે કે ફોરેસ્ટ ગાર્ડ રાખવામાં આવ્યો, જેને મહિને ત્રણસો રૂપિયા આપવામાં આવતા. આ બધું બધું અરેન્જમેન્ટ ત્રણ વર્ષ માટે બરાબર ચાલ્યું, પણ ત્રણ વર્ષ પછી આ અરેન્જમેન્ટ થોડું નબળું પડવા લાગ્યું. તો આગળ વાત કરીએ તો ત્રણ વર્ષ સુધી તો આ ગોઠવણી યોગ્ય રીતે ચાલી, પણ પછી સમસ્યા ત્યાં ઊભી થઈ કે જ્યારે જંગલનો એ ચોકીદાર જંગલની ચોકીદારી કરવામાં બેદરકાર સાબિત થયો. For three years the arrangement worked well, but problems then arose. The forest guard became negligent and protection was loose. Once the women discovered this, they abolished the post and decided to guard the forest themselves. અને જ્યારે આ મહિલાઓના ધ્યાનમાં આવ્યું કે મહિલા મંગલ દળના ધ્યાનમાં આવ્યું કે જે ફોરેસ્ટ ગાર્ડ તેમણે રાખ્યો છે એ હવે બેદરકાર થઈ ગયો છે, ત્રણ વર્ષની વ્યવસ્થા બાદ હવે એ ફોરેસ્ટ ગાર્ડ એકદમ નેગ્લિજન્ટ બની ગયો છે, તો એકવાર સ્ત્રીઓએ આ બાબતની ખબર પડી અને જે ફોરેસ્ટ ગાર્ડ દ્વારા જે જંગલોનું રક્ષણ કરવા માટે રાખ્યો હતો એ રક્ષણ સાવ ઢીલું થઈ ગયું હતું, એ વાતની આ સ્ત્રીઓને ખબર પડી અને તેમણે આ જગ્યાની જે ચોકીદારની નિમણૂક હતી તે રદ કરી અને પોતાની જાતે જ જંગલોનું રક્ષણ કરવાનું નક્કી કર્યું. Now the Mahila Mangal Dal has assigned the duty of looking after the forest to a group of village women. હવે મહિલા મંગલ દળે ગામની સ્ત્રીઓની ટુકડીઓને જ આ જંગલની દેખરેખ રાખવાની ફરજ સોંપી છે. The responsibility is shared among fifteen women in rotation. Thus the duty for each woman comes after fifteen days. અને આ જ રીતે વારાફરતી પંદર સ્ત્રીઓમાં આ જવાબદારી વહેંચાઈ છે. આમ દરેક સ્ત્રીની ફરજ પંદર દિવસ બાદ રોટેશન પ્રમાણે આવે છે. As a one woman said, "On these days we leave our work and protect the forest because our oak trees are like our children." અને આવી જ રીતે એક સ્ત્રીએ પોતાનો જંગલ પ્રત્યેનો ભાવ વ્યક્ત કર્યો અને કહ્યું કે અમે આ દિવસોએ અમે અમારું બધું કામ છોડી દઈએ છીએ અને જંગલોનું રક્ષણ કરીએ છીએ, કારણ કે અમારા ઓક વૃક્ષો છે એ અમારા બાળકો સમાન છે. Once when a migrant shepherd allowed his goats to graze in the protected forest area, the woman took away the goats and fined the shepherd uh, rupees two hundred. એકવાર એક બહારથી આવેલા ભરવાડે, જે બીજા વિસ્તારનો ભરવાડ હતો, એ બહારનો માઇગ્રન્ટ ભરવાડ હતો, જે બીજા વિસ્તારનો હતો, એ પોતાની બકરીઓ ચરાવતા ચરાવતા જે મહિલા મંગલ દળે જે રક્ષિત વનનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં એ ભરવાડ પોતાની બકરીઓ ચરાવતા ચરાવતા એ પ્રોટેક્ટેડ જંગલ એરિયામાં આવી જાય છે અને પોતાના એ વિસ્તારમાં બકરીઓને ચરાવવા લાગે છે. આ મહિલાઓના ધ્યાનમાં આવતા જંગલ વિસ્તારમાં ચરવા માટે જવા દીધી તો સ્ત્રીઓએ તેની બકરીઓ લઈ લીધી અને ભરવાડને બસો રૂપિયાનો દંડ કર્યો.
Villagers themselves are fined up to rupees one hundred for cutting trees for firewood. અને જો ગામના જ લોકો વૃક્ષોને કાપવા માટે કોઈ પણ પ્રકારનો પ્રયાસ કરે તો એમના પાસેથી સો રૂપિયાનો દંડ લેવામાં આવતો હતો. ખુદ ગામવાળાનો પણ બળતણ માટે વૃક્ષ કાપવા માટે સો રૂપિયા દંડ લેવામાં આવતો હતો. Thanks to nature and thanks to the strength of women, the mixed natural oak forest are now recovering in all parts of Garhwal. કુદરતનો આભાર અને આ સ્ત્રીઓની તાકાત, શક્તિઓનો પણ ખૂબ જ આભાર કે જેના કારણે આજે ગઢવાલના બધા જ ભાગોમાં જંગલો પુનર્જીવિત થઈ રહ્યા છે અને જંગલ વિસ્તાર ખૂબ જ વધી રહ્યો છે. But the women still have to be very vigilant. In nineteen eighty, for example, the Mahila Mangal Dal agreed to help the forest department in tree planting. પણ સ્ત્રીઓએ હજુ પણ વધારે સાવધ રહેવું પડે છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ એ જંગલ વિસ્તારને નુકસાન કરી શકે નહીં. આજે પણ એ વિસ્તારના સ્ત્રીઓને ખૂબ જ સાવધ રહીને પોતાના જંગલોનું રક્ષણ કરવું પડે છે. ઉદાહરણ તરીકે ઓગણીસો એંસીમાં મહિલા મંગલ દળે જંગલ ખાતાને વૃક્ષો વાવવામાં મદદ કરવા માટે સંમતિ આપી. They dug fifteen thousand pits, but then they found that the department was only interested in planting poplars. અને મહિલા મંગલ દળની સ્ત્રીઓએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને મદદ કરીને તેમણે તેમની સંમતિથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પંદર હજાર ખાડા ખોદ્યા હતા અને પછી તેમને ખબર પડી કે ખાતું તો માત્ર પોપ્લર વૃક્ષો જ વાવવામાં રસ ધરાવે છે. The women refused to allow the planting of the poplar, which is a foreign commercial trees. તો જ્યારે મહિલાઓને ખબર પડી કે જંગલ ખાતું ફક્ત પોપ્લર વૃક્ષો વાવવા માગે છે, તો મહિલાઓએ એનો ખૂબ જ શક્તિથી વિરોધ કર્યો. સ્ત્રીઓએ એ વિદેશી વ્યાવસાયિક વૃક્ષ પોપ્લર વાવવાની સખત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ના પાડી દીધી. Instead, they forced the forest department to plant different kinds of indigenous fodder trees that would benefit them directly. તેને બદલે તેમણે જંગલ ખાતાને જુદા જુદા પ્રકારના પશુ ખાદ્ય આપે એવા દેશી વૃક્ષો વાવવાનું દબાણ કર્યું કે જે વૃક્ષો તેમને સીધે સીધો લાભ આપી શકે. એમ મહિલાઓને ખબર હતી કે જો જંગલ ખાતું બધા વિસ્તારમાં પોપ્લરના વૃક્ષો વાવશે તો એ પોપ્લરનું વૃક્ષ છે એ કોમર્શિયલ વૃક્ષ છે કે જે ધંધાકીય હેતુ માટે વાવવામાં આવે છે અને એ વિદેશી વૃક્ષ છે, તેનાથી લોકલ સ્થાનિક માણસને કોઈ ફાયદો થતો નથી, એમને કોઈ પણ પ્રકારનો આ વૃક્ષથી ઘાસચારો મળતો નથી. તો આ પોપ્લરના વૃક્ષ વાવવાનું જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો જે પ્લાન હતો, એ પ્લાનને સખત રીતે આ મહિલા મંગલ દળની મહિલાઓએ અટકાવ્યો અને એમને આ પોપ્લર વૃક્ષ વાવવાની સખત રીતે અસંમતિ આપી, ના પાડવામાં આવી. અને એના બદલે આ મહિલા મંગલ દળની મહિલાઓએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને વાત કરી કે એના બદલે જો સ્થાનિક કક્ષાએ જે વૃક્ષો, જે વનસ્પતિઓ પ્રાણીઓને સીધી રીતે ઉપયોગમાં લેવામાં આવે, એને પશુ ખાદ્ય તરીકે વાપરવામાં આવે તેવા વૃક્ષો, તેવા સ્થાનિક અને દેશી વૃક્ષો વાવવાનું તેના ઉપર દબાણ કરવામાં આવ્યું. અને એ દબાણને અંતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે મહિલા મંગલ દળની વાતને ધ્યાનમાં રાખીને એવા દેશી વૃક્ષ વાવવામાં આવ્યા, જેનો સીધે સીધો લાભ એ લોકોને, એ સ્થાનિક લોકોને મળવા લાગ્યો. લાસ્ટ પેરેગ્રાફ જોઈએ તો, Thus the natural forest are now regenerating in the hilly areas in many parts of Uttar Pradesh. આ રીતે ઉત્તર પ્રદેશના ઘણા પર્વતીય વિસ્તારોમાં હવે જંગલો પુનર્જીવિત થઈ રહ્યા છે. In addition to supporting local agriculture and animal husbandry, animal husbandry એટલે કે પશુપાલન, જે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે અને સ્થાનિક ખેતી સાથે સંકળાયેલા લોકો છે, એને હવે આ વન્ય વિસ્તાર ખૂબ જ ઉપયોગમાં આવવા લાગ્યો છે. In addition to supporting local agriculture and animal husbandry, the regenerated forests have reduced the intensity of floods and soil erosion and have ensured a permanent water supply. સ્થાનિક ખેતી અને પશુપાલનને સહાયક થવા ઉપરાંત આ પુનર્જીવિત થયેલા જંગલોએ પૂર તેમજ જમીનના ધોવાણની પ્રબળતા અથવા તો વિનાશકતાને પણ ઘટાડી છે અને સોઇલ ઇરોઝન એટલે કે જમીનનું ધોવાણ પણ આ જંગલ વિસ્તારથી અટક્યું છે અને કાયમી પાણીનો પુરવઠો પણ સુનિશ્ચિત કરી આપ્યો છે, જેથી કરીને પરમનન્ટ જે વોટર સપ્લાય છે એ વોટર સપ્લાય પણ આ જંગલોથી સ્થાનિક લોકોને મળવા લાગી છે. Intensity of floods and soil erosion and have ensured a permanent water supply, અને જેના કારણે આ જંગલ વિસ્તારોથી એમને કાયમી પાણીની જે સપ્લાય છે, પાણીનો જે પુરવઠો છે એમને મળવા લાગ્યો છે. સાથે સાથે જે ફ્લડ છે, જે સોઇલ ઇરોઝન છે, એવી સમસ્યાઓનો પણ નિકાલ કરવામાં આવ્યો છે અને જંગલો એમાં ખૂબ જ મદદરૂપ થયા છે. The practice of community protection of forest has spread to many neighboring villages.
આ સામૂહિક પદ્ધતિની અસર અને આ સામૂહિક ચળવળની જે અસર છે એ આજુબાજુના ગામડાઓમાં પણ પડી અને એ ગામ આજુબાજુના ગામડાના લોકો પણ આ સામૂહિક ચળવળથી ખૂબ જ પ્રભાવિત થયા અને ખૂબ જ ઇન્સ્પાયર્ડ થયા કે જેમ જેનાથી આ લોકોને પણ પ્રેરણા મળી. આ સામૂહિક ચળવળ અને પદ્ધતિથી પડોશના ઘણા ગામડાઓમાં પણ પ્રસરી. In fact, this is probably the only effective way to tackle this terribly urgent national task. હકીકતમાં ભયંકર તાકીદના આ રાષ્ટ્રીય કાર્ય માટે માત્ર આ જ એક કદાચ સૌથી અસરકારક રસ્તો હોઈ શકે, જે અસરકારક રસ્તો અહીંયા મહિલાઓના સહયોગથી આપણને ખૂબ સારી રીતે અને ઇફેક્ટિવ રીતે જોવા મળ્યો છે અને મહિલાઓ ધારે તો શું ન કરી શકે તે વાત આપણને આ પાઠની અંદર સમજાઈ ગઈ હશે. તો મહિલાઓએ જે વન સંવર્ધન કરવા માટે જે યોગદાન આપ્યું, પોતાનો ફાળો આપ્યો અને સ્થાનિક કક્ષાએ સરકાર સામે પણ લડીને, પોતાના ગામના પુરુષો સામે પણ લડીને અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે જંગલ ખાતા સામે પણ વિરોધ દર્શાવીને પોતે કોઈ પણ ભોગે પોતાના સ્થાનિક જંગલોને બચાવશે અને એનું પુનર્જીવન કરશે, પુનર્જીવિત કરશે એવો એમણે જે સંકલ્પ કર્યો હતો એ સંકલ્પ પણ એ સંપૂર્ણપણે પૂરો કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફિમેલ્સ ફોર ફોરેસ્ટ્રીના પાર્ટ વન ટુ બાદ જે પાર્ટ થ્રીની વાત છે એ અહીંયા આપણે પૂરી કરીએ છીએ અને પાર્ટ થ્રીની જે વાત આપણે પૂરી કરીશું એ પ્રમાણે આપણું જે ફિમેલ ફોર ફોરેસ્ટ્રીનો જે રીડ છે એ પણ પાર્ટ થ્રીમાં આપણો પૂરો થાય છે. તો જે ત્રણેય પાર્ટ જે આપણે ફિમેલ ફોર ફોરેસ્ટ્રીના આપણે વિડીયોઝ બનાવ્યા છે એને ક્રમમાં વારે વારે વિડીયોઝને જોવાના છે, સાંભળવાના છે. એ પ્રમાણે આપણે એમાંથી જે શીખવાની બાબત છે એ ધ્યાનમાં લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો પાર્ટ થ્રીના અંતમાં આપણો જે ફિમેલ્સ ફોર ફોરેસ્ટ્રીનો જે રીડ છે અહીંયા આપણો પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે યુનિટ થ્રીના રીડ ટુની વાત કરીશું, જે પોયમ છે વુડમેન સ્પેર the tree, એની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. તો આજ માટે આટલું પૂરતું છે. ધન્યવાદ.